નમસ્કાર મિત્રો મહાસપ્ર ન્યૂઝ મહાન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે અવારનવાર બે વ્યક્તિત્વ જે આખા ગુજરાત અને સમગ્ર ભારતમાં અને જે સોશિયલ મીડિયામાં દેશ વિદેશમાં જે એક સંદેશ પહોંચાડે છે ને વર્તમાન સમયમાં એમ કહેવાય છે કે જેટલું ગામડામાં અંધશ્રદ્ધાનું પ્રમાણ નથી એટલું શહેરમાં છે ભણેલા ગણેલા વ્યક્તિઓ જે છે એ વધારે જે છે એ શારીરિક માનસિક અને આર્થિક રીતે એનું શોષણ થતું હોય છે અંધશ્રદ્ધા વહેમ અને ક્યાંક ને ક્યાંક જે છે આવી ધાર્મિકતાની વાતોને લઈને જે છે શોષણ થઈ રહ્યું છે એને લઈને ચારણઋષિ બાપુ અવારનવાર જેનું નામ લેતા હોય છે એમના સંદેશમાં એમના આદેશમાં કે જયંતભાઈ પંડ્યાને સપોર્ટ કરો તો આજે અમદાવાદ ખાતે મહાસપ્ર ન્યૂઝની ટીમ આવી છે અને વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યા એનું કંઈ આપણે ઓળખાની જરૂર નથી કારણ કે આ ચહેરો એમનું નામ કહી શકાય કે જે આવા કહેવાતા તત્વો છે એમાં ફફડાટ ફેલાવનારું છે તો એવું જ જે છે એ વ્યક્તિત્વ બાપુનું કારણ કે એટલા જ નરમ પણ જ્યારે અંધશ્રદ્ધાની વાત આવે ત્યારે એટલા જ ગરમ થઈ જતા હોય છે ત્યારે મળશું આપણે જયંતભાઈને કે આજે તમારા ઘરે બાપુ જે છે એ પગલાં કર્યા છે તો કેટલી ખુશી થાય છે આમ તો જયંતભાઈ રાજકોટ હોય છે પણ આજે અમદાવાદમાં એમના દીકરાના ઘરે આજે એમને મુલાકાતનો મોકો મળ્યો છે જયંતભાઈ કેટલી ખુશી છે આજે ખાસ કરીને કચ્છ કબરાવના ખાસ મારા અંગત અને મારા લાગણીથી જોડાયેલા બાપુ છે મોગલધામના બાપુ છે આજે મારા નિવાસસ્થાને પધારેલ છે અમારા ઘરની અંદર હર્ષોલ્લાસ છે અને આનંદની ઘડી છે અને ખૂબ અમને લાગણી છે એટલા માટે કે આ માનવતાવાદી સંત છે અને દેશ વિદેશની અંદર પોતે માનવતાનું અને ખાસ કરીને પશુ પક્ષીની હિંસા ન થાય અને પશુ બલિ વિરોધી એમનું માનસિકતા છે એટલા માટે છે કે આપણે જે નિર્દોષ પ્રાણીની હત્યા શા માટે કરી છે આપણા હિત માટે આપણે માનતા માટે આપણે કોઈ જીવ લેવાનો આપણને કોઈ અધિકાર નથી અને કોઈ પણ માતાજી કે મા કોઈથી કોઈનો જીવ ન લઈએ આ સનાતન સત્ય છે આ બધી વિચારધારા સાથે અમારી સાથે મોગલધામના બાપુ જોડાયેલા છે અમને એનો વિશેષ આનંદ છે એટલા માટે માનવ ધર્મ છે એ શ્રેષ્ઠ ધર્મ છે લોકોને એકબીજાને કોઈને કામ આવો કોઈના પ્રસંગ ઉકેલી દો કોઈ દીકરીને તમે મદદ કરો કોઈ ભણતા હોય અભ્યાસ કરતા હોય એને મદદ કરો આને રાષ્ટ્ર રાષ્ટ્રધર્મ બજાવો માનવ ધર્મ બજાવો અને દેશ ધર્મ બજાવો આ તાથી જરૂરિયાત છે આ દેશની અંદર આપણે કોઈ જ્ઞાતિના વાળાની બંધાય નહીં અને આપણે બધા એક છીએ સમાન છીએ બધા સંતાન છે અને આપણે ભાતૃભાવથી આપણે સાથે રહી અને દેશની પ્રગતિ કરીએ એમાં આપણે સાથે મળીને જોડાય અને ખાસ કરીને મોગલધામ ના બાપુ છે એમનો વિચાર સંદેશ એક જ છે કે તમે ઉન્નતિ કરો તમે પૈસા ખોટા અંશધામાં બગાડો નહીં તમારા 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 મા બાપ છે એ જ તમારા માટે ભગવાન છે આ બધી વિચારધારા છે જાથાને ખાસ એટલા માટે ગમે છે કે માનવતાવાદી એમના કાર્યો છે પોતે ત્યાં આજે તમે જુઓ છો કે તમે ચમત્કાર કેને કહેશો આ માનવ શરીર ચમત્કાર છે આપણે એકબીજાની સંવેદના સમજીએ એ ચમત્કાર છે આપણે કોઈને લાગણીને ઉપયોગી થાય એ ચમત્કાર છે એમ ત્યારે આશ્રમની અંદર કોઈપણ જાતના ફંડફાણાં કરવામાં આવતા નથી એના બોર્ડ કર્યા છે ધૂણવાની મનાવ છે કોઈના શરીરની અંદર કોઈ આત્મા આવે ને આવી બધી ખોટી ફિલસોફી છે એનો ત્યાં કબરાવધામની અંદર કાયમી માટે વિરોધ થાય છે અને લોકોને ના પાડે છે અને એનેથી તગડી મૂકવામાં આવે છે આ સારી વાત એટલા માટે છે કે લોકો માં આવું કરવાથી વૈજ્ઞાનિક માનસ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અભિગમ આવશે તો જ એ પ્રગતિ કરી શકશે વિકાસ કરી શકશે તો આજે મારા આંગણે એવા છે અમને અમારા વિચારધારા બધા બંનેની એક છે અમે એ ભરેલા છીએ વિજ્ઞાનને અને કહે છે કે ભાઈ તમે ડૉક્ટર છે એ જ તમારો ભગવાન છે તમારે કોઈ પાસે જવાનું જ નથી તમે એવી કોઈ ખોટી માનતા રાખો તો તમને સારું થાય એવું નથી આવું વારંવાર દોહરાવે છે એટલે તમારું પેલું જે સારું કરે છે તમે ડૉક્ટર પાસે જાઓ ઉપચાર કરાવો તમારી કોઈ પણ તમારો રોગ થયો હોય તો તમે સીધા ડૉક્ટર પાસે જાવ આવું વારંવાર એટલા માટે કહે છે કે તમે ખોટા કોઈ ભોપા ભરાડી કે તાંત્રિકમાં ફસાવો નહીં તમે શારીરિક માનસિક આર્થિક છેતરબીની ભોગ ન બનો એના માટે વારંવાર વાર દોહરાવે છે આ બહુ સારી ને ઉપયોગી વાત છે સમાજલક્ષી વાત છે માનવતાલક્ષી વાત છે અને આપણે સૌ હું ને તમે સંમત થશું એટલા માટે આવી કોઈ પણ જાથા છે એ ક્યારેય એવું નથી કીધું કે દેવી દેવતા ભગવાન વિરોધી અમારી કોઈ દી વાત જ હોતી નથી અમે સાધુ સંતોના વિરોધી દી વાત જ નથી કરી પરંતુ હવે માનવતાવાદી સુધારાવાદી સાધુ સંતોની આ દેશને જરૂર છે લોકોને સાચે રસ્તે વાળે એવા સંતોની જરૂર છે એવું કામ છે કબરાવધામની અંદર અત્યારે થઈ રહ્યું છે અને ખાસ કરીને દીકરીના લગ્ન થાય દીકરીના કોઈના મા બાપને ક્યારેય ઓછું ન લાગે આવા વારંવાર કાર્યક્રમો થાય છે તો આવા કાર્યક્રમમાં સૌ લોકોએ ટેકો આપવો જોઈએ વિજ્ઞાન જાતા માનવધર્મ અને રાષ્ટ્રધર્મને વરેલું છે આ વિચારધારા અમારી બંનેની બાપુની અમારી બંનેની એક છે અને એના કારણે અમે વૈચારિક રીતે અમે એકબીજાના પ્રચારક કે પ્રશંસક બનીના છીએ એ સારી વાત એટલા માટે છે કે આ બાપુ વારંવાર ત્યાં એક તો મોટા મોટી વાત છે કોઈ પણ ધૂણવારો ત્યાં જવાની હિંમત નથી કરતો કારણ કે ખેલ કરે છે આવા કોઈ ભૂવા અને પાડા કીએ છે આ વસ્તુમાંથી સમાજે સંદેશ લેવાનો છે કે કોનો વિશ્વાસ કરવો કે ન કરવો માનવું ન માનવું એ તો દરેકનો અધિકાર છે બંધારણની રીતે તમે બંધારણને અનુસરો કરો તમે કોઈ જીવહિંસા ન કરો આ મોટી રાષ્ટ્રની સેવા છે આપણી માનતા માટે કોઈનો જીવ લેવાનો આપણને અધિકાર નથી માતાજી કોઈથી કહેતું નથી કે તું મને જીવ આપ પણ આપણે આપણા મનથી ઘડેલું છે તેથી આવું વસ્તુ ન કરવા માટે વિજ્ઞાન જાતા અને માનવ ધર્મ રાષ્ટ્ર ધર્મને આપણે સૌ વરીએ તેવી મહેચા અને શુભેચ્છા સાથે વિરમો છો બાપુ ખાસ કરીને અવારનવાર તમે જે છે મંગળવારની આરતી ત્યારે પણ કરતા હો છો મા ન્યૂઝમાં પણ જેમનો ઉલ્લેખ છે કે જયંતભાઈ તમને ખૂબ વાલા છે બાપુ અને ભગવાન શ્રીકૃષ્ણ એમ પણ છે કે અંદરના વિકારને મારવાની વાત છે અને તમે એમ કહો છો કે બારે બોકડા નહીં પણ અંદરનો જે છે આપણો એક કુરુપ જે અંદર કહી શકાય કે જે કુવિચારનો જે બોકડો છે એને મારવાની વાત છે તો બાપુ આજે કેટલી ખુશી છે જયંતભાઈ સાથે આજે જે છે અહીંયા અમદાવાદ મળવાનું બહુ આજ તો ખરેખર આજે આનંદ આજે ઉત્સંગ સખી અમારા આંગણા કંચન મર્યા અમે પરશુરામના પરિવાર જૈનભાઈ પંડ્યા ખરેખર જૈનભાઈને બેઠા છે નો વખાણનો પણ જૈનભાઈનું દિવસમાં લગભગ પચીસ પચાસ વખત યાદ કરું છું અને કાયમ લાઈવમાંય બોલું કારણ કે જૈનભાઈની મારી બેનની એક જ છે કારણ કે હું અંધશ્રદ્ધાનું કોઈક ધૂણે એટલે હું ઢળીને બહાર કાઢું છું અને બધાને ખબર છે એટલે હું બહુ વિરોધ છું બીજું કે હું એક તમને હું તો અભણ છું જૈનભાઈ તો માની કૃપા છે કે આખું ગુજરાત નહીં પણ આખું ભારત જૈનભાઈ ભેળું છે જૈનભાઈ એક નથી એના ભેળી માય છે અને પરશુરામનો પરિવાર છે જેમ પરશુરામે અધ્રમીને કેમ નાશ કર્યા છે એમ આ બધી અંધશ્રદ્ધાને એ નાશ કરે છે અને મને પ્રાણવાલા છે વંખાણ નથી કરતો માને કહું છે એને ખૂબ લાંબી આવે છે માં જેથી આવા જે જે અમુક વધ થાય છે બલિના એ બંધ કરે એમાં હું ભેળો જ છઉ ઠેઠ હતી બીજું કે હું એક વાત કરું કાયમ માટે કહું આહાર શુદ્ધ રાખો તમારો આહાર શુદ્ધ તો વિચાર શુદ્ધ વિચાર શુદ્ધ તો વ્યવહાર અને આચાર કારણ કે આ શરીર તમારું યજ્ઞ છે અગ્નિ છે એ અગ્નિની માલકોર એવું તમે એમાં અગ્નિ બે જગ્યાએ છે શમશાન અને શરીરની માલકોર પણ એક જગ્ન અગ્નિ છે તો આ જે શમશાનમાં માણસને બાળી છે એ માઉસને બાળે છે તો તમારા શરીરની માલકોર અગ્નિ છે તો એ અગ્નિને તમે ન આપો એ રાક્ષસની વૃત્તિ છે તો આ અગ્નિની માલકો તમે એવું સારું ખાઓ શાકભાજી ખાઓ રોટલી રોટલા ખાઓ શ્રીફળ જે કાંઈ તમે ફૂટ ખાતા હોય એ ખાઓ તો તમારી વિચારધારી હારી રહેશે વિચારધારા હારી રહેશે તો તમે ખોટા કાર્ય નહીં થવા દો ખોટું કોઈ અંધશ્રદ્ધા નહીં ફેલાવા દો ખોટું થવા નહીં દો કોઈનું દુઃખ હશે તો તમારી પાસે નિય તો દાદ છે તો બીજાને તમે મદદ કરીને એનું કામ કરાવી શકો ભાઈ આનું ખરીદ્યો પણ આ વાંધો એક જ છે કે પોતે ધોણોનો હું માતાજી છું મેળડી છું શીતળામાં છું નું મોગલમાં છું નું ઓછું આ વસ્તુ હું માનતો કારણ કે મા નરકમાં ન આવે આ વસ્તુ નરક છે કમરથી ઉપર મંદિર છે નીચે કમર છે એસી ટકા પાણી છે વીસ ટકા શરીર તો હવે જરી સમજો એકવીસમી થદી છે એટલે હું આ જૈનભાઈ બેઠાલે જરૂરી બોલવામાં હું મર્યાદા રાખું છું કારણ કે મર્યાદા રાખવી પડે પણ હું એટલું કહું તમારા શરીરનો ખોરાક બગડે એટલે તમારા વિચાર બગડે વિચાર બગડે એટલે તમને એમ થાય કે માતાજીને આમ કરવાનું છે માતાજીનું છે એ પાપ લાગે જ મને દેજો કાં કોઈ એમનો કીધું કે જૂનાગઢમાં જાયનું જીવ તો હાવત છડાવું છડાવો લ્યો દીકરાઓ ખબર પડે તમે હાવત છડાવો ને તમને ખબર પડે ખાલી દાંત વાળી જાય તો તમારા હાથ પગ ભાંગી નાખે છે અને વિશ્વિશ્વરોના પૂઠા દઈ દઈએ અરે પણ જૈનભાઈ જે કરે છે તમે વાતું કામ કરો છો તમે એને સાથ આપો કે જૈનભાઈ અમે તમારે હું તો કાયમ કઉ છું કે ગામને સાથ દેવો જોઈએ જૈનભાઈને આખી ગુજરાતની પોલીસ હારે છે બીજી મા મોગલ એને આશીર્વાદ છે કારણ કે મામાં બધું આવી ગયું પણ એમ જૈનભાઈને સાથ દો તમે વિરોધ કરો વિરોધ તો મારો કરે રૂપિયો નથી લેતો ન વિરોધો છે ધૂણોવાળાને ઢડીને બહાર કાઢું છું ભાઈ ખોટું બોલું જાય બોલું છું પણ પણ તમે સાથ દો આ વિચાર ક્યાં બગડે મેં તમને કીધું આજે બલી ચડાવીને ખાતા હોય ને કારણ કે આ યજ્ઞ છે યજ્ઞની માલકોર માઉસ થાય દારૂ થાય આ બધું જાય એટલે એની વિચારધારા બગડે એક જ વસ્તુ તમે દૂધ ખાવ તો દૂધનો ઓડકાર આવે એ કોઈ દિવ આવું કરે નહીં એ ખરાબ વિચારોનો પાયાવા દે પણ આજે આવું ખાતો ને એના જ વિચાર આવે કે માતા ઘેટો માગે છે ને ભોકડો માગે છે ને પાડો આની માલકો જે બેઠા છે ને એનો આપણે વધ કરવાનો છે પણ માણસ એક ધંધા કરી નાખ્યા એકવીસમી સદી છે કોઈ પાપ લાગે તો લાઈવ દ્વારા કહું છું મને આપી દેજો પણ કોઈ જીવ લેવાનો અધિકાર નથી આપણો જીવ બચાવવાનો આપણું ફરજ છે તો આ જરી ખમજો એક અંધશ્રદ્ધાને તમારો આ આને આને જઠરાગ છે હવન એમાં તમે સારું ખાવ તો વિચાર તમને સારા આવે છે ખરાબ ખાવ તો ખરાબ આવવાના છે મૂળો ખાવ તો મૂળાનો ઉટકાર આવે જેમલ દૂધ ખાવ તો દૂધના એમ આ તમે માઉસને પરમાટ્યું ખાઈ ખાય પછી તમારા વિચાર કેવા આવે નેફા જેવા નેફા સમજ નેફો છે ને આમાં ન આવે આ દેશી ભાષામાં એને નેફો કહેવામાં આવે સમજતો માણસ કોઈથી વિરોધ જ ન કરે વિરોધ કોણ કરે જે માઉસ મટણ ખાતા ને કારણ કે એની બુદ્ધિ એવી હોય રાક્ષસ રુતિ હોય આ ન કરાય એ ખાવ તો તમને આ વિચાર આવે દૂધ ખાવ ને તો તો તમે સારા પુસ્તકો વાંચો હારી ધાર્મિક તમે લાગણી વાંચો કોઈ સારા કર્મ કરો કોઈ જાડ મીઠા વાવો કોઈ દીકરીનું રાજી કરો મા બાપને તમે માન આપો એની સેવા કરો આ કરો ને કોઈ દીકરીને ફીના પૈસાને ન્યા જાય ને રહ્યો કોઈ દીકરીને ભણતર ન થાય એને કહો બેટા આમ કોઈ દીકરીને ડિલિવરી પછી અહીંયા ઉભો કર્યો બેટા તું મારી દીકરી છે હાલે હજાર રૂપિયો પાડીની વસ્તુ આપી છે તને કાંઈ જરૂર પડે અમ બેઠા એ દીકરીને તમારી હિંમતથી દવાખાને નહીં જવું પડે એમ કોકને હિંમત આપો હિંમતથી માણસ તો આવી બધી અંધશ્રદ્ધાયું કાઢો અમે તો આજ કાલ નથી સદી છે જરીક તો સમજો અમે તો કઈ કંઈક કારણ કે અમે બધો વિરોધ કરી છે ગાયનો વિરોધ કરી છે કે ગાને તમે વિશ્વની જાહેરાત કરો રાષ્ટ્રની માને કારણ કે રાષ્ટ્ર મોર છે તો ગાને વિશ્વની મા કરો કારણ કે રાષ્ટ્રની માને છે ને આપણે હાકલ નથી બાંધી શકતા તો આને વિશ્વની મા કરો અમે એનોય પણ ગાયુનો વિરોધ કરીશું ગાયુને કપાવવાનો દો ગાયુ તમે અને અનુ તો આપણે હિન્દુને બધે કહું છું એકસો ચાલીસ કરોડ છે આપણે ઘરે ઘરે એક એક રાખી તો આગા દી કપાવાની નથી આગા કાંઈ થવાનું નથી પણ આપણે એક થાવ કારણ કે આપણે અહીંયાથી નાલું જોઈએ કોઈ પણ આપણે આલું હોય તો ખેતરની માલકોર જાઓ તો રસ્તો પહેલાં સાફ કરવો જોઈએ કાંટા કાંકરા આઘા કરો પછી તમે જાઓ ને એમ અમે કાંટા ને કાંકરા આઘા કરી છે એમાં તમે મોટા મોટા ઉપાડા નાખો વંશમાં એમાં તમે અમને ફોન કરો છો બાપુ તમે આવું ન બોલો બાપુ આમ અરે ભાઈ અમે તો આજ છેન છે કાલ નથી હજી ખેતરમાં જ અમે જૈનભાઈ ગયા નથી હજી કેડાં સાફ કરી છે એ પહેલાં તમે ઉપાડા નાખી દેવા અમારે આવું કેમ તો તમે સાથ આપો અમે કોઈ તમે સુધારો નથી માંગતા અમારે કાંઈ લેવું નથી પણ આ અંધશ્રદ્ધા એક મોટું પાપ છે મોટા મોટું હાનિકાર છે આ ધરતીની માલકોર કોરોના આવે છે એનું કારણ છે કારણ કે પર્યાવરણનો નાશ કર હારા ઝાડવાઓને આવું લ્યો ને કોઈ તળાવ ઊંડા કરો કોઈ અનક્ષેત્ર આપો કોઈ દીકરીને આપો આ કરો તમે બાકી આરવાદીઓ તમે મરેલ માંસ ખાઓ તો એક પણ શમશાનની અગ્નિ છે તમારા શરીરની માલકો તો વિચારો તમને ખરાબ આવે બુદ્ધિ પરમાં ખાવ ઓટકાર તો આ બંધ કરો હાચી વસ્તુ ખાઓ ભલે ને શાક તો તમારો સાવથી વિચારો સારા રહેશે તો તમે કામ સારા કરશો અને ખરાબ થતા હશે અહીંયા તમે બંધ કરીશો પણ તમારા ખોરાક હાચા રાખો આહાર તો એક બાપુનો અવાજ છે હું આ જૈનભાઈ છે એટલે મારે મર્યાદા રાખવી પડે ને કે આ ભલી વિશે તો છે ને હું શું બોલું છું મને ખબર નથી હતી અને કોઈને પેટમાં દુખે ને તો કાંઈ વાંધો નહીં તમને માતાજી હોવરા રાખે પણ કોઈનો જીવ બચાવો નહીં તો કાંઈનો કોઈ જીવ લેવાનો આપણો અધિકાર નથી કીડી હોય તો ભલે અને કદાચ નાનું એક જેને પક્ષી હોય તો ભલે એક જ વાત કરું જલારામની જલારામ આને જલિયો કહેવાય જે એના આવ્યા તો કીધું કે આ શું છે કે તેતર નામ ભેટા તો પરશુરામનો જલારામ હતા જેને કહેવાય રામનો પરિવાર એને કીધું જલારામે મજૂરી કરતા હતા એ કે તમે જમશો તો પછી આના બટલા શું ખાય છે અને જલિયા ઊભી કહી દીધું જલા તું તો એક અલાશો સમજી ગયા તમે આવા સંતો થઈ ગયા હું કોઈનો વિરોધ નથી કરતો પણ વસ્તુ શું છે બા ઢાક પેસોડો થાય છે નિયમ મને વાંધો આવે છે આ આપણી સંસ્કૃતિનો ભોહડિયો વાળ્યો આ ક્યાંય બલી ચડાવી મોટા મોટું ભાપ છે મોટા મોટી હાનિકાર છે એક કાનૂનને જેને કહેવાય મોટો ગુનો બને છે કારણ કે એમાં જીવ તો એમાંય છે મારામાંય છે તો જરીક જો જૈનભાઈને સાથ આપો તમે મોટી મોટી વાતો હું કામ ઢીંગા ઠોકો છો જૈનભાઈને કહો અમે તમારા ભેળા છે આ બલી માટે આ ભારત દેશમાં હશે દુબઈ બાય માણસ માં નથી કહેતું કોઈ એને દુબઈ ભારત એક જ એને માં કહેવામાં આવે છે તો તમે જરીક સમજો ભારતમાં છે આપણી ધરતીમાં આ નોતા જો આ બંધ કરવું જોવે અને નામ એના રહ્યા છે કે જેને ગાયું બચાવી છે જનાવરો બચાવ્યા છે દીકરીઓ બચાવી છે સારા સારા કામ કર્યા છે એના નામ રહ્યા છે સમજો આ ધૂણે એનું માનતો નો ભૂવો તો મારા માટે પાડો સમજી ગયા તમ અમારે વ્યાય વ્યાય ને પાડો આવે ને જેને ભાઈ પાડો આવ્યો એટલે ઓ પાડો નહીં પણ આ પાડાનો મા વધપ કરે અંદર બેઠો સારું ખાવું ને કોકને સીશા મુતારવાન બૂસ મારવા ને પડાવી લેવું આનો કર માનો ભગત થવાય ભૂવો કોઈ દે નરસિંહ મહેતા ભગત હતા જ કામ કર્યા ને વસ્તુ એક જ છે તો જરીક સમજો ક્યાંય જનાવર સડાવશે નહીં પાપ લાગે તો મને આપજો કરેલું હોય તો મને આપજો મૂકેલું હોય તો મને આપજો અને કોઈ તમને શીશામાં ઉતરાવે કોઈ કહેતું હોય મને રૂપિયા દો તો હું જાહેરમાં કહું છું વિડીયો પ્રૂફ કરીને મોખી જ નહીં હોય એનો વિડીયો ઉતારી અને જૈનભાઈને આપજો એના પડદા ફાસ્ટ કરશે કારણ કે જૈનભાઈ અરે હજારો માણા છીએ અમે જૈનભાઈ એકલા નથી બાપ તો બાપુની એક વેદના બોલી રહી છે બાપ મને આ દુઃખ થાય છે બોલવું પડે છે કારણ કે અમે આજ છે કાલ નથી તો મા ન્યૂઝ ચેનલ દ્વારાથી જયમલસિંહ જાડેજાને ખૂબ ખૂબ માના આશીર્વાદ જય મોગલ જય માનીજા જય વડવાળી તો મિત્રો સાથ આપવાની વાત છે અને કારણ કે આ કામ પણ એટલું જ અઘરું છે કારણ કે જે આવું કામ કરે છે એમની બુદ્ધિ પણ જે છે બેર મારી ગયું બુદ્ધિ બેર મારી દે એને ખબર ન હોય કે કારણ કે એમના દીકરા પણ જે છે ન્યાય ધારાશાસ્ત્રી છે એટલે એને કાયદા કાનૂનની ખબર ન હોય પણ જે છે અહીંયા બાપુએ કીધું છે કે એની સામે લાડા કરવામાં આવશે અને લોકો સહયોગ આપે પોલીસ તો આવે છે પણ પોલીસ સાથે સાથે આજુબાજુના ગામના લોકો સ્વયંભુ જયંતભાઈ સાથે જાય એવું અવારનવાર બાપુ કહે છે એટલે જ્યારે પણ જયંતભાઈ ક્યાં રેડ પાડે છે કે ત્યાં જાય છે ત્યારે ત્યાંના ગામ લોકોની જવાબદારી બને છે કે ત્યાં જઈ અને જયંતભાઈને સાથ આપે અને બાપુનું આ કાર્ય છે કારણ કે બાપુને પણ આ ગમે છે અને બાપુને જયંતભાઈ પણ ગમે છે એનું કાર્ય પણ ગમે છે રાહુલ સાથે ઋતુરાણી સાથે જયમલસિંહ જાડેજા મા ન્યૂઝ અમદાવાદ ગુજરાત મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડຊ્યોર ડ્રાઇવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપને રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે